સાંતલપુર તાલુકાના ફાંગલી ગામે વારંવાર ખનીજ ચોરીના બનાવ, ગ્રામ લોકોમાં રોષ. ફાંગલી ગામે સરકારી પડતર જમીનમાં ગેરકાયદે રીતે મંજૂરી રોયલ્ટી વગર માટી ખનન કરવામાં આવ્યું. સાંતલપુર તાલુકાના ફાંગલી ગામના ફગાઈ માતાજીના મંદિરની પાછળ રાત્રે ગેરકાયદેસર રીતે માટી ખનનની પ્રવૃત્તિ સામે આવી છે. ગ્રામજનોની જાણ મુજબ રાત્રિના સમયગાળા દરમિયાન હિટાચી મશીન અને ડમ્પર દ્વારા બિનકાયદેસર માટી ખનન કરવામાં આવ્યું. સ્થાનિક લોકોની માંગ છે કે ફાંગલીના સરપંચ અને જવાબદાર તંત્ર બાબતની યોગ્ય તપાસ કરીને જાણી લે કે આખરે આ ખનન કોણે કરાવ્યું અને ખોદવામાં આવેલી માટી કયા સ્થળે લઈ જવામાં આવી. વરસાદી માહોલ વચ્ચે આવું ગેરકાયદેસર ખનન માહોલને પણ નુકસાન પહોંચાડી શકે છે અને વિસ્ફોટ રીતે જમીન ઘસાવાના જોખમો પણ વધી શકે છે. ફાંગલી ગ્રામજનો દ્વારા તાત્કાલિક કાર્યવાહીની કરી માંગ અને જિલ્લા વહીવટીતંત્ર આ ફાંગલી ગામમાં જે આજે રાત્રે ખનન થયું છે તેના પર કાયદેસર કાર્યવાહી કરે તેવી ગ્રામજનોની માંગ. Icon Gujarat news, Mahesh Parmar સાથે.
આ જુઓ મિત્રો, ફાંગલી ગામમાં ગેરકાયદેસર ખનન કરીને માટી ક્યાંક નાખવામાં આવી છે. એટલે આ જે પણ માટી ખનન કરવામાં આવી છે તેવા તત્વો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. પહેલાં પણ ફાંગલી ગામમાં આવી રીતે ગેરકાયદેસર ખનન કરવામાં આવ્યું હતું, પણ તેનો કોઈ હજી સુધી નિકાલ આવ્યો નથી. અને આજ રાત્રે આ ગેરકાયદેસર ખનન કરવામાં આવ્યું છે અને આ માટી નાખીને ડમ્ફરવાળા ભાગી ગયેલ છે. બરાબર, આજ તાજું ખોદાણ છે આજ રાતનું. આમાં ખનિજ વિભાગ દ્વારા તપાસ કરવામાં આવે કે આ માટી ક્યાં નાખવામાં આવી. બરાબર, એટલે આવી જ રીતે તો ખોદકામ કરશો તો આ બધું ખનિજ માફિયાઓ ખોદકામ કરીને જમીન ખોદી નાખશે. બરાબર, એટલે આમાં તટસ્થ તપાસ કરવામાં આવે કે આ કોના દ્વારા ખોદકામ કરવામાં આવ્યું છે. બરાબર.